શ્રાવણ વદ સાતમ એટલે શીતળા સાતમનો દિવસ. પવિત્ર શ્રાવણ માસમાં ઘણા બધા તહેવાર આવે છે. એ પૈકી આજે આપણે શીતળા સાતમની વાર્તા સાંભળશું. શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી ને ઠંડા પાણીથી નહાવાનું હોય છે અને આખો દિવસ ટાઢું ખાવાનું. એ દિવસે ચૂલો સળગાવવો નહીં. ઘીનો દીવો કરી શીતળામાની વાર્તા સાંભળવી અથવા તો કહેવી. આ વ્રત કરવાથી ધન, ધાન્ય, સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. રંગપુર નામનું એક ગામ હતું. આ ગામમાં સાસુ અને દેરાણી જેઠાણી રહેતા. બંને વહુઓને દેવના દીધેલા એક એક દીકરા હતા. મોટી વહુ ઈર્ષાળુ હતી, જ્યારે નાની વહુ ભલી ભોળી ને પ્રેમાળ હતી. એક વખત શ્રાવણ માસમાં રાંધણ છઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ રાતના 12 વાગ્યા સુધી રાંધતી રહી. એટલામાં ઘોડિયામાં સૂતેલો છોકરો રડવા લાગ્યો. આથી બધું કામ પડતું મૂકીને નાની વહુ છોકરાને લઈને જરા આડે પડખે થઈ અને થાકના લીધે જોત જોતામાં ઊંઘી ગઈ. ચૂલો સળગતો હતો. મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘેર આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. પણ આ શું? શીતળામાના શરીરે ઠંડક લાગવાને બદલે લાય લાગવા લાગી. તેઓ આખા શરીરે દાઝી ગયા. આથી એમણે ગુસ્સે થઈને નાની વહુને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. સવારમાં ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળગતો હતો. પડખામાં સૂતેલો છોકરો મૃત દશામાં હતો. એનું આખું શરીર દાઝી ગયું હતું. નાની વહુ ચોધાર આંસુએ રડવા લાગી. એને ખ્યાલ આવી ગયો કે જરૂર શીતળામાએ શ્રાપ આપ્યો હશે. એ રડતી રડતી સાસુમા પાસે ગઈ અને બધી વાત કહી સંભળાવી. સાસુમાએ તેને સાંત્વના આપતા કીધું, તું શાંત થઈ જા અને શીતળામા પાસે જઈ અને કરગરજે, માં સૌ સારાવાના કરશે. સાસુમાના આશીર્વાદ લઈ છોકરાને ટોપલામાં નાખી નાની વહુ ચાલી નીકળી. રસ્તામાં બે તલાવડી એને જોવામાં આવી. બંને તલાવડીના પાણી એકબીજામાં ભળી જતા હતા. તલાવડી પાણીથી છલોછલ ભરેલી હતી, પણ જન જનાવર કે પશુ પક્ષી કોઈ પણ એ તલાવડીનું પાણી પીતું નહોતું. જો પીએ તો તાત્કાલિક મૃત્યુ પામે. નાની વહુને જોઈને તલાવડી બોલી, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કીધું કે હું શીતળામા પાસે મારા શ્રાપનું નિવારણ કરાવવા જાઉં છું. એમના કોપથી મારો દીકરો મૃત્યુ પામ્યો છે, એને સજીવન કરવા. તલાવડીએ કીધું, બેન, અમે એવા તે શા પાપ કર્યા હશે કે અમારું પાણી કોઈ પીતું જ નથી, અને જો ભૂલે ચૂકે કોઈ પી લે તો મૃત્યુ પામે છે. માટે મહેરબાની કરીને અમારા પાપનું નિવારણ શીતળામાને પૂછતી આવજે. નાની વહુ ડોકું હલાવીને આગળ વધી. આગળ જતા રસ્તામાં એને બે આખલા મળ્યા. એમની ડોકે ઘંટીના પડ લટકતા હતા અને તેઓ લડતા હતા. નાની વહુને જોઈ આખલાઓ બોલ્યા, બહેન, તું ક્યાં જાય છે?
મારા શાપનું નિવારણ કરાવવા શીતળામા પાસે જાઉં છું, વહુએ જવાબ આપ્યો. આખલાએ કીધું, અમે એવા તે શાપ આપ કર્યા હશે કે અમે સદાય લડ્યા જ કરીએ છીએ. મહેરબાની કરીને અમારા પાપનું નિવારણ પણ પૂછતી આવજે. નાની વહુ એને પણ હા કહી ત્યાંથી આગળ વધી. થોડે દૂર ગયા પછી એણે જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમાં પોતાના ચીથરા જેવા વાળને ખંજવાળતા બેઠા હતા. ડોશી વહુને પોતાની તરફ આવતી જોઈને કહેવા લાગી, બેન, આમ હાફળી ફાફળી ક્યાં જાય છે? આ ટોપલામાં શું લઈ જાય છે? નાની વહુ એમની પાસે આવી અને એમને સઘળી વાત જણાવી. ડોશીમાં તો જાણે કંઈ જ સાંભળ્યું ન હોય એમ પોતાના સ્વાર્થની વાત કરતા કહેવા લાગ્યા, એલી, જરા મારું માથું જોઈ આપને, ક્યારના ટોલા વિતાડિયા કરેસ. વહુ તો દયાળુ હતી. એને શીતળામા પાસે જવાની ઉતાવળ હતી, છતાંય પોતાના છોકરાને ડોશીમાના ખોળામાં મૂકી એમની જુઓ વીણવા બેઠી. થોડી વારે ડોશીમાની ખંજવાળ મટી ગઈ. એમણે નાની વહુને આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું બોલતા તો ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં રહેલો છોકરો સજીવન થઈ ઉઠ્યો. વહુ આશ્ચર્ય પામી. એને ખાતરી થઈ ગઈ કે આ ડોશીમાં બીજું કોઈ નહીં પણ શીતળામાં છે. આથી એ તેમના પગે પડી ગઈ. ત્યારબાદ વહુએ તલાવડીઓના પાપનાશનું નિવારણ પૂછ્યું. શીતળામાં બોલ્યા, બેટી, પૂર્વજન્મમાં તેઓ બંને શોકીઓ હતી. આથી તેઓ રોજ ઝઘડ્યા કરતી. કોઈને શાક છાશ આપે નહીં ને આપે તો પાણી નાખીને આપે. આથી એમનું પાણી કોઈ પણ પીતું નથી. પરંતુ તું એમનું પાણી પીજે એટલે એમના પાપોનો નાશ થઈ જશે. અને પછી વહુએ આખલાઓના શ્રાપ વિશે પૂછ્યું. એના જવાબમાં શીતળામાં બોલી ઉઠ્યા, બેટી, ગયા ભવમાં એ બંને દેરાણી જેઠાણી હતા. તેઓ એટલા બધા ઈર્ષ્યાળુ હતા કે કોઈને દળવા કે ખાંડવા દેતા જ નહીં. આથી આ ભવે તેઓ આખલા બનીને એમના ડોકે ઘંટીના પડ બાંધીને લડ્યા રહે છે. તું એની ડોકેથી ઘંટીના પડ છોડી નાખજે, આથી એમનું પાપ દૂર થશે. નાની વહુ ખુશ થતી થતી શીતળામાના આશીર્વાદ લઈ અને છોકરાને લઈને પાછી ફરી. રસ્તામાં એને પેલા બે આખલા મળ્યા. વહુએ એમને શીતળામાની વાત કહી સંભળાવી અને એમની ડોકેથી ઘંટીના પડ છોડી નાખ્યા. આથી તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ ચાલતા તલાવડીઓ આવી. એમને પણ વહુએ શીતળામાની વાત સંભળાવી અને એમના શાપના નિવારણ રૂપ એમાંથી ખોબો ભરીને પાણી પીધું. ત્યારબાદ સૌ કોઈ પાણી પીવા તલાવડી પાસે આવી પહોંચ્યા. વહુ ખુશ થતી થતી છોકરાને લઈ અને ઘેર આવી. સાસુમાં છોકરાને જીવતો જોઈ ખૂબ ખુશ થઈ ગયા, પણ જેઠાણી ઈર્ષ્યાથી બળીને રાખ થઈ ગઈ. બીજા વર્ષે શ્રાવણ માસમાં રાંધણ છઠ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું, આથી મને પણ શીતળામાના દર્શન થશે. એ તો રાત્રે ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ. મધરાત થતાં શીતળામાં ફરતા ફરતા ત્યાં આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. આથી એમનું શરીર દાઝી ગયું. એમણે ગુસ્સે થઈને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. બીજે દિવસે સવારે ઉઠીને જેઠાણીએ ઘોડિયામાં જોયું તો છોકરો મૃત્યુ પામ્યો હતો. આ બનાવથી દુઃખી થવાને બદલે જેઠાણી ઉલટાની ખુશ થઈ ગઈ અને એણે દેરાણીની પેઠે છોકરાને લઈ અને ચાલી નીકળી. રસ્તે ચાલતા બે તલાવડીઓએ પૂછ્યું, બેન, ક્યાં જાય છે? જેઠાણીએ મોં મચકોડતા કીધું, તમારે શી પંચાત? જોતા નથી મારો છોકરો મરી ગયો તે શીતળામા પાસે જાઉં છું. તલાવડીઓએ કહ્યું, બેન, અમારું કામ પણ કરતી આવજે ને. જેઠાણીએ ધડ દઈને ના કીધી અને ત્યાંથી આગળ વધી. આગળ જતા રસ્તામાં બે આખલા મળ્યા. એમણે પણ પોતાનું કામ કરવા જેઠાણીને કીધું, પરંતુ જેઠાણીએ એમને પણ ના સંભળાવી દીધી. આગળ જતા બોરડીના ઝાડ નીચે ડોશીમાના સ્વરૂપે શીતળામાં માથું ખંજવાળતા બેઠા હતા. તેમણે મોટી વહુને પોતાનું માથું જોઈ દેવા કીધું. આથી એણે ગુસ્સે થઈ અને ડોશીમાને સંભળાવી દીધું, હું કાંઈ તારા જેવી નવરી છું તે તારું માથું ખંજવાળ્યા કરું? જોતી નથી મારો છોકરો મરી ગયો છે તે? આમ છણકો કરી એ તો ચાલી નીકળી. આખો દિવસ તે રખડી પણ ક્યાંય શીતળામાનો ભેટો ન થયો. જંગલના ઝાડવે ઝાડવે ફરી વળી પણ જેઠાણીને ક્યાંય કરતા ક્યાંય શીતળામાં જોવા ન મળ્યા. આથી રોતી.